વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાના અધ્યક્ષસ્થાને લોકસભા બેઠકના ઉમેદવાર ધવલભાઈ પટેલ ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ધરમપુર ખાતે વિજય વિશ્વાસ બાઈક રેલીનું આયોજન કરાયું વલસાડ શહેરના અબ્રમા લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતેથી જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશભાઈ પટેલ વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ બાઈક રેલીનું આયોજન કરાયું દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા બે હજાર ચોવીસ ચૂંટણી માટે અપકી બાર ચારસો પાંચ ના લક્ષ્યાંક સાથે આગળ વધી રહી છે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને પેજ કમિટીના પ્રણેતા આદરણીય સી આર પાટીલજી સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરની સૂચના અને માર્ગદર્શન મુજબ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષસ્થાને વલસાડ લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલ પટેલ અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ધરમપુર ખાતે વિજય વિશ્વાસ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ તબક્કે ધરમપુર જિલ્લા તાલુકા શહેર તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વલસાડ શહેરના અબ્રા ખાતે આવેલ લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતેથી વિજય વિશ્વાસ બાઇક રેલીનું આયોજન જિલ્લા મહામંત્રી કમલેશભાઈ પટેલ ધારાસભ્ય ભરતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું વલસાડ શહેર સંગઠનના હોદ્દેદારો પૂર્વ નગરપાલિકાના સભ્યો વિવિધ મોરચાના હોદ્દેદારો કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ બાઇક રેલી વલસાડ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી વલસાડ લોકસભા મતક્ષેત્રના આજે તારીખ પાંચના દિવસે ચૂંટણી પ્રચારનો આજે અંતિમ દિવસ છે એ અંતિમ દિવસે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર જિલ્લા પંચાયતોમાં નગરપાલિકાઓ વિસ્તારોમાં દરેક જગ્યાએ બાઇક રેલીનું આયોજન કરીને મતદારોની અંદર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ આવે અને લોકોની અંદર એક સારો મેસેજ જાય એના માટે મોટી બાઇક રેલીઓનું આયોજન અમે સમગ્ર લોકસભા ક્ષેત્રની સાતે સાત વિધાનસભા ક્ષેત્રોની અંદર કરવામાં આવ્યું છે એનાથી કાર્યકરોની અંદર ખૂબ જ ઉત્સાહ છે અને એ ઉત્સાહ થકી સમગ્ર વિસ્તારની અંદર જે અંતિમ દિવસે જે કે વોટિંગ સાત તારીખે જે છે તો સાત તારીખે વોટિંગના જે પર્સન્ટેજો જે વધારવાની વાત જે છે તો મારા કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને મતદારોને વિનંતી કરીને મતદાન મથક કે જવા માટે એમને પ્રેરિત કરશે અને એ પ્રેરણા થકી મતદારો પણ એનાથી પ્રેરાઈને અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન તરીકે જોવા માટે ભારતની જનતા જે થનગની રહી છે એ જ રીતે વલસાડની પ્રજા પણ જે થનગનાટ અનુભવી રહી છે તેનાથી સાત તારીખની રાહ જોઈને સમગ્ર મતદાર સાત તારીખની રાહ જોઈને બેઠો છે અને હું વલસાડ જિલ્લાના અધ્યક્ષ તરીકે અને લોકસભાના ચૂંટણી ઇન્ચાર્જ તરીકે હું વલસાડ લોકસભા મતક્ષેત્રના મતદારોને હું વિનંતી કરું છું કે આપ સર્વે સાત તારીખે સવારે સાત વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધીમાં તમારા બૂથનું વોટિંગ પૂરું કરશો અને ઘરે ઘરે જઈને જે લોકો પણ મતદાન કરવાના બાકી હોય એમને ઘરેથી મતદાન મથક સુધી લઈ જવાની વ્યવસ્થા કરશો એવી હું વલસાડ લોકસભા મત ક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અપીલ કરું છું